યોગી સરકારના બે મંત્રી ચાલુ ભાષણે બબાલ કરી. I T આઈના કોલેજમાં ઉદ્ઘાટન હતું અને એ જ સમયે તેજ પર બે મંત્રી ઝઘડી પડે. એમને સમજાવવા છતાં ના માન્યા કોઈનું. કપિલ દેવ અગ્રવાલ અને અનિલ કુમાર એકબીજા સાથે જોર જોરથી જકડવા માંડ્યા. બે મંત્રી સ્ટેજ પર એકબીજાને આમે સામે જવાબ આપતા દેખાયા હતા. કેટલા બધા નેતાએ બે નેતાઓને સમજાવવાની પ્રયાસ કર્યો, પરંતુ એના માન્યા અને એકબીજાની સામે જવાબ આપતા રહ્યા. આવું લાંબા સમય સુધી ચાલતું રહે. હા દરમિયાન સ્ટેજ પર હાજર નેતાઓનું ધ્યાન ચૌધરીના ભાષણ તરફ નહીં, મંત્રીઓ વચ્ચે ચર્ચા તરફ વધારે ધ્યાન હતું. વર્ષા દરમિયાન બે નેતાઓને મનાવવાની બહુ જ કોશિશ કરી પણ એના માન્યા.